સુરતમાં નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ગત છ સપ્ટેમ્બરના રોજ સલાબતપુરામાં જૂના ઝઘડાની અદાવતમાં એક જ મોહલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે થયેલા ઝઘડામાં એક આધેડને માર મરાયા બાદ ગળાના ભાગે તીક્ષ્ણ વસ્તુ મારી હોસ્પિટલના બિછાને મોત નીપજવા પામ્યું હોય. આ મામલે સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી પિતા પુત્ર સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં અસામરિક તત્વો રોજેરોજ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં હજોરી ચંબજ પાસે આવેલા માસૂમ પીર દરગાહ નજીક જૂના ઝઘડાની અદાલતમાં ગત તારીખ છઠ્ઠી સપ્ટેમ્બરના રોજ મોહલ્લામાં રહેતા બે પરિવાર વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં હનીફ હાંસોટી નામના ઈસમને ઢોરમાર મરાયો હતો અને સાથે ગળાના ભાગે પેચિયા જેવા કંઈક સાધન વડે હુમલો પણ કરતા હોસ્પિટલે ખસેડાતા, જ્યાં સારવાર દરમિયાન ત્રણ દિવસ બાદ ઇજાગ્રસ્ત હનીફ ગુલામ રસૂલ હાંસોટીનું મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને સલાબતપુરા પોલીસે અગાઉ આ મામલે હત્યા પ્રયાસનો ગુનો નોંધ્યો હોય, જેમાં હત્યાની કલમોનો ઉમેરો કરી પોલીસે હત્યા કરનાર આરોપીઓ આરિફ શેખ, તેના પુત્ર વસીમ શેખ તથા રિઝવાન રફીક શેખ અને એઝાદ રફીક શેખને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. નજીવી બાબતે બે પરિવાર વચ્ચે ચાલતા જૂના ઝઘડાની અદાલતમાં કરવામાં આવેલા હુમલામાં હાલ એક આધેડું મોત નીપજ્યું હોય, જેને લઈને આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લઈ સજા કરવામાં આવે તે માંગ મૃતકના પરિવારજનોએ કરી હતી. Bureau report, G twenty news.